Karjan nagarpalika દ્વારા સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત કરાઈ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત karjan nagarpalika દ્વારા સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ કરજણ ધારાસભ્યની અધ્યક્ષતામાં સ્વચ્છતા પખવાડિયાની નગરમાં શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સૌપ્રથમ સૌને સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. બાદમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંતર્ગત નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નાટક બાદ પર્યાવરણના જતનને લઈ એક વૃક્ષ મા કે નામના સંદેશા સાથે ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે જૂની કોર્ટ સંકુલ બહાર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ બાદ વિદ્યાર્થીઓ અને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા નગરમાં સ્વચ્છતાના સંદેશા સાથેના બેનરો લઈ રેલી યોજવામાં આવી હતી, જે રેલી નગરમાં ફરી સ્વચ્છતાનો સંદેશો પહોંચાડ્યો હતો.
આજરોજ karjan nagarpalika દ્વારા સ્વચ્છતા મિશનના ભાગરૂપે સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલું છે. સ્વચ્છતા હી સેવા અંતર્ગત તારીખ સત્તર નવ બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સમગ્ર નગરમાં સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકભાગીદારીથી સમગ્ર સફાઈ ઝુંબેશ પૂર્ણ કરવામાં આવશે. આજરોજ કરજણના વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ દ્વારા એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષારોપણની કાર્યક્રમની પણ શરૂઆત કરવામાં આવી. સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા શપથ કાર્યક્રમ, સ્વચ્છતા શપથ લઈને સ્વચ્છતા ઝુંબેશને શરૂ કરવામાં આવી છે.